Hi friends, આજે આપણે બનાવવાના instant sandwich dhokla. તો રેસિપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો આપણે એકદમ નવી જ રીતે આપણે બનાવવાના છીએ. આ રીતે તમે ક્યારેય નહીં બનાવ્યા હોય. અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે બાઉલ લઈ લીધું છે. બાઉલની અંદર આપણે 1.5 વાટકી સૂજી એડ કરશું. તો તમારે કોઈ પણ એક વાટકી સેટ કરી લેવાની. તે જ વાટકીથી આપણે 1.5 વાટકી છાશ એડ કરશું. હવે આપણે આને મિક્સ કરી લેશું. તો બધાના ઘરમાં સૂજીના ઢોકળા તો બનતા જ હોય છે, પણ આપણે કંઈક આજે અલગ રીતે બનાવવાના છીએ. અને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે થોડી છાશ છે ને તે પણ આપણે એડ કરી દઈશું. આપણે 1.5 વાટકી છાશ એડ કરી છે. છાશ જો તમારી પાસે ખાટી હોય તો તે જ એડ કરવાની છે. હવે આપણે આને 10 મિનિટ માટે ઢાંકી અને રહેવા દેશું, એટલે સૂજી છે તે એકદમ સરસ રીતે ફૂલી જાય. 10 મિનિટ પછી આપણે ચેક કરશું. હવે આપણે બાઉલ લઈ લીધું છે. બાઉલમાં આપણે ધાણાભાજી છે તે એડ કરી દઈશું. તો ધાણા છે તેને મેં સરસ રીતે સાફ કરી અને ધોઈને લીધી છે. 4થી 5 કરી આપણે લસણ એડ કરશું, 3 આપણે મરચી એડ કરશું, કટકો આપણે આદુનો એડ કરશું, થોડા આપણે સિંગદાણા એડ કરશું, 1 ચમચી આપણે વ્હાઈટ તલ છે તે એડ કરશું અને 1 ચમચી આપણે ખાંડ એડ કરશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. એક આપણે લીંબુનો રસ છે તે આપણે એડ કરી દઈશું અને આપણે ક્રશ કરી લેશું. તો આપણે આ ચટણી છે તે ક્રશ કરી લીધી છે. આમાં આપણે પાણી એડ નથી કરવાનું, આ રીતે જ આપણે ડાયરેક્ટ ક્રશ કરવાની છે. હવે આપણે બેટર છે તેને આપણે ચેક કરી લેશું. આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને આપણે મિક્સ કરી લેશું. હવે આપણે આ ચટણી છે તે લઈ લીધી છે. આમાં આપણે 1 ચમચો બેટર છે તે આપણે એડ કરી દઈશું.
હવે આપણે આમાં ચપટી એક જેટલો ગ્રીન કલર એડ કરશું અને આપણે ગ્રીન બેટર છે તે તૈયાર કરી લેશું. આને આપણે ફરીથી ક્રશ કરશું. તો આપણું ઢોકળાનું ગ્રીન કલરનું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે બધા વેજીટેબલ છે તે કટિંગ કરીને લઈ લીધા છે. ગાજર છે, કોબી છે, ધાણા છે અને કાંદા છે. આ રીતે બારીક કટિંગ કરીને લઈ લેવાના. ટમેટો કેચઅપ છે, રેડ ચીલી સોસ છે, સ્વાદ પ્રમાણે મીઠું છે અને મરી પાવડર. આ બધી વસ્તુ છે તેને આપણે લઈ લીધી છે. હવે આપણે બાઉલ લીધું છે. બાઉલની અંદર આપણે બધા વેજીટેબલ છે કટિંગ કરેલા તે આપણે એડ કરી દઈશું. હવે આપણે ધાણા છે તે પણ એડ કરી દીધા છે. આ બધી વસ્તુ છે તેને આપણે હાથેથી મિક્સ કરી લેશું. આ રીતે મિક્સ કરી હવે આપણે ટમેટો કેચઅપ છે તે એડ કરશું. મરી પાવડર છે તે પણ આપણે એડ કરી દઈશું. રેડ ચીલી સોસ છે તે પણ આપણે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. બધી વસ્તુ છે તેને આપણે હાથેથી સરસ રીતે મિક્સ કરી લેશું. તો આપણા ઢોકળાનું બીજું લેયર છે તે આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું. તો ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે અને એકદમ ફટાફટ બની પણ જાય છે અને બાળકોથી મોટા બધાને ભાવે ને એ રીતે આપણે આજે બનાવવાના છીએ. તો આપણા ઢોકળાનું બીજું લેયર છે તે પણ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે બેટરમાં થોડા સાજીના ફૂલ એડ કરશું, અડધા લીંબુનો રસ એડ કરશું. તો આ રીતે કરવાથી આપણા ઢોકળા છે તે એકદમ સરસ ફૂલે અને જાળીદાર બનશે. આને આપણે મિક્સ કરી લેશું. તો આપણું બેટર છે થોડું ઘટ લાગે છે એટલે આપણે ઉપરથી ફરી છાશ એડ કરી છે. તો છાશ છે તે બહુ ખાટી નથી મારી, એટલા માટે આપણે થોડું લીંબુ પણ એડ કર્યું છે. તો આપણું બેટર છે તે બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે પ્લેટમાં એક ચમચી તેલ એડ કરશું. આ રીતે સરસ રીતે પાથરી લેશું તેલને. બેટરની અંદર મેં એક ચમચી તેલ એડ કર્યું છે. તો જ્યારે બનાવવાના હોય ને ઢોકળા ત્યારે જ આપણે સાજીના ફૂલ, લીંબુ અને તેલ એડ કરવાનું છે. આને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. તો બેટર છે તે બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે પ્લેટમાં એડ કરી દઈશું. તો આપણે વધારે નથી એડ કરવાનું, પતલું બેટર જ એડ કરવાનું છે. આ રીતે આપણે પ્લેટ પ્રેસ કરવાની.
તો આપણે બેટર એડ કરી દીધું છે. હવે આપણે કુકર પણ ગરમ કરવા મૂકી દીધું છે. પાણી એડ કરીને કુકરને આપણે બંધ કરી દઈશું અને 5થી 7 મિનિટ માટે રહેવા દેશું. તો 5થી 7 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું. તો એકદમ સરસ કૂક થઈ ગયા છે, ક્લીન આવે છે. હવે આપણે આ ગ્રીન લેયર છે તે આપણે એડ કરી દઈશું. તો આમાં પણ મેં થોડા સાજીના ફૂલ અને લીંબુ એડ કર્યું છે. આ રીતે આપણે બેટરને પાથરી દેવાનું આ રીતે. હવે આપણે ફરીથી 5થી 7 મિનિટ કુકર બંધ કરી અને રહેવા દેશું. તો 5થી 7 મિનિટ જેવો સમય થઈ ગયો છે, આપણે ચેક કરી લેશું. તો આપણી કાંટા ચમચી છે તે એકદમ સરસ ક્લીન આવે છે. ફરીથી આપણે આ બેટર છે તેને આપણે આ રીતે પાથરી દેવાનું આ રીતે. ફરીથી આપણે કુકર બંધ કરી દઈશું અને થોડી વાર માટે ઢાંકીને રહેવા દઈશું. 5થી 6 મિનિટ પછી આપણે ચેક કરવાનું. તો આપણી કાંટા ચમચી છે તે એકદમ સરસ ક્લીન આવે છે. હવે આપણે આ સ્ટફિંગ છે તે આપણે ઉપર આ રીતે પાથરી દેવાનું. આ રીતે એકદમ સરસ રીતે પાથરી દેવાનું. ફરીથી આપણે ઉપરથી આ રીતે બેટર એડ કરી દેવાનું અને આપણે ઢાંકી દઈશું. તો 5થી 6 મિનિટ જેવો સમય થઈ ગયો છે, આપણે ચેક કરી લેશું. તો એકદમ સરસ આપણા ઢોકળા છે તે કૂક થઈ ગયા છે. તો 10 મિનિટ પછી ઠંડા થાય એટલે આપણે એને કટિંગ કરી લેવાના છે. કટિંગ થાય પછી આપણે વઘાર કરી લેવાનું છે. તો વઘારિયામાં મેં વઘાર કમ્પ્લીટ કરી લીધો છે. તો તેલ, રાઈ, જીરું, હિંગ, મીઠા લીમડાના પાન, મરચી એડ કરીને આ રીતે આપણે વઘાર તૈયાર કરી લેવાનો છે અને ઉપરથી આપણે એડ કરી દેવાનો. આપણે વઘાર એડ કરીને ઉપરથી આપણે લીલા ધાણા છે તે પણ આપણે એડ કરી દીધા છે. હવે આપણે ગરમા ગરમ સર્વ કરશું. તો એકદમ મસ્ત મજાના આપણા સેન્ડવિચ ઢોકળા છે તે બની અને તૈયાર થઈ ગયા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા. તો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો અને મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા સેન્ડવિચ ઢોકળા છે તે બની અને તૈયાર થઈ ગયા છે એકદમ નવી જ રીતે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા. આ ઢોકળા છે તે તમે બાળકોને આપશો તો બાળકો પણ બીજી વાર માંગ કરશે બનાવવાની. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર જરૂરથી કરજો. Thank you for watch.